એવી ઈચ્છા થાય ને ત્યારે એટલું એટલું કરી લેવું, પણ એની મિત્રતા ન કરવી. એવું અગિયારસો વર્ષ શું કરી લેવું સાંભળજો. ચારણી સાહિત્યનો સવૈયો છે કે સિંહન કે બાલ મેં બાસીએ, જલ મેં ભૂસીએ, કર મેં બીછુ લીજે, કાન ખજૂરે કો કાન મેં ડાલ કે હાપન કે મુખ અંગૂર દીજે, ભૂત પિશાસન મેં ભમીએ અરુ ઝેર હલા હલ ઘોલ પીજે. આટલું એટલું કરી લેવું. હવે તમને સમજાવું શું શું કરી લેવું. સિંહન કે બન મેં બસીએ, આઠ આવત ગયા હોય ત્યાં ઉઈ જાવ, મારી નાખે, જીવ જાય, આબરૂ ન જાય. સિંહન કે બન મેં બસીએ, જલ મેં ભૂસીએ, ડોળા પાણી ન પડાય એવું ડાયા માણસે કીધું, પણ પડી જાવ ભલે મરી જાય, આબરૂ ન જાય, જીવ જાય. સિંહન કે બન મેં બસીએ, જલ મેં ભૂસીએ, કર મેં બીછું લીજે, હાથમાં વીસી લઈ લેવો. કાન ખજૂરે કો કાન મેં ડાલ કે, કાન ખજૂરાને કાનમાં નાખ દેવો, પણ મૂર્ખાની મિત્રતા ન કરવી. કાન ખજૂરે કો કાન મેં ડાલ કે હાપન કે મુખ અંગૂર દીજે, હરપના મોઢામાં આંગળી દઈ દેવે. ભૂત પિશાસન મેં ભમીએ, ડાયકણું રાહડા લેતી હોય ન્યાય જાવ. ભૂત ને ડાયકણું. મને હમણાં એક જણે પૂછેલું કે ભૂત પ્રેતમાં તમે માનો? મેં કીધું માનવું જ પડે. મને કે ભૂત પ્રેત હોય? મને મેં કીધું હોય હોય. મને કે તમે આટલા લાખો કરોડો યુવાનો તમને આજે ગુજરાતના સાંભળે દુનિયામાં અને તમને ફોલો કરે, અને તમે આવી વાતો કરો ભૂત પ્રેતની આ યુગમાં, અંધશ્રદ્ધાની વાતો. મેં કીધું પણ ભૂત હોય એનું શું કરવું? મને કે સાબિત. મેં કીધું સાબિત કર દો. મને કે સાબિત કરો ભૂત ક્યાં છે દેખાડો. હાલો. મેં કીધું જેટલા હારા માણસ હોય ને આગળ આવ્યા હોય એને પૂછજો કેટલા કેટલા વળગ્યા ને કેટલા નિવેદ આપ્યા. હારા માણસ હોય ને વળગ્યા જ હોય, એમાંથી નીકળ્યું માંડ માંડ એને નિવેદ દેવા પડે. ઘણીવાર તમે સન્માન કરો ને પ્રસંગ કોઈ, તો પાંચ હાથ નડતા હોય એના સન્માન પેલા કરી લેવા એટલે નડે નહીં. ઈ ભૂતની ખબર છે, ઓલા જે અદૃશ્ય થઈ જાય એની આપણને ખબર નથી હોય કે ન હોય. પણ આ ભૂત તો ભૂત પિશાસન મેં ભમીએ અરુ ઝેર હલા હલ ઘોલ પીજે, જીઓ જીઓ જીલો જગ મેં રઘુનંદન, મૂર્ખ મિત્ર કાબુ નાહી કીજે. મૂર્ખાની મિત્રતા ન કરવી. પણ આ તો મિત્રતા એ નિભાવી અને બાપાએ કીધું કે એમના હાથે સન્માન કરાવવું. એ મિત્રતાને પણ એકવાર જોરદાર તાળીએથી જસુભાઈ અને પ્રહલાદભાઈની મિત્રતાને આપણે વધાવીએ. હા, એટલે એવો આજનો આ પ્રોગ્રામ, આજનો આ કાર્યક્રમ ખૂબ આપણે અમે બધાય તમને આનંદ કરાવશું. આપણી વાતોને, આપણી પરંપરાને વાગોળવાની વાતો કરવાના છે. અને જે સારા માણસો એની વાતો જગતના ચોકમાં રહે. બાકી ઘણા માણસ છે ને ખાંડના ડબલા જેવા હોય. હવે ખાંડના ડબલામાં એટલે ગામડામાં રહેલા બેનું ખબર હોય, જો કે હજી એવું છે, ખાંડના ડબલામાં જેવા શું કામ ખબર, મીઠા મીઠા લાગે પણ અંદર બાકસ પડી હોય. ખાંડના ડબલામાં બાકસ હોય, ભડકો કરે તો એ ખબર પડે કે આ તો હળગાવાનું કામ કરે છે.
ઘણા માણસ બાવળ જેવા હોય, પોતાનામાં પરડા, પોતાનામાં પરડા જ આવે, ફળ નો આવે હારા, પણ આંબાના બગીચામાં આડા પીડ્યા હોય, વાડ્યું થઈ બાવળની જેમ, બાવળ જેવા હોય કે જાતો નહીં કર હુળા હોહરવા જાય, કોકની ફળ તો ખાવા દે, કોકના તો ખાવા દે. ઘણા માણસ બાથરૂમના બાથરૂમના ચંપલ જેવા હોય, કોઈ દી ઘહાય જ નહીં, પટ્ટીયું નીકળી જાય, બે કટકા થાય, કાળા મય થઈ જાય, બાકી ઘહાવવાની વાત નહીં હો. ખરેખર કોઈ દી નો ઘહાયો. એકચ્યુઅલી ઈ આપણને ના ફાવે. આપણે દાતારીની ક્યાંક હારે દેવાની વાત કરીએ, અમારે ડાયરામાં હોય બધા, અમારે ગાયુના મંદિરોના બધા ડાયરા બહુ હોય, લાખો લાખો રૂપિયા ઉડાડે માણસો, એ બધું ડોનેશન એમાં એવું હોય. અમુક એવા બેઠા હોય, દેવાથી શું મળે, લે બોલો, હવે એને તો શું, એને સમજાવવાય કેમ? દાતારી તત્વ અંદરથી આવે, એના કઈ ઇન્જેક્શન તો ન આવે, એ તો પછી ઠેક. પણ પૈસો જીવનમાં બહુ જરૂરી છે, એમ ન હાલે એ સબ માયા હે ઇસકા ક્યાં કરે, એમ ન હાલે. પાછું આ બિલ ભરવા પડે હવારે પાછા, જેટલી તાકાત હોય એટલા કમાઈ લેવા, પણ ટાણું આવે જે આપી દે. ઝંડાઓ નિશાન કે નિશાન તેન જાને કહો જાને હેન કહો દ્વાર દુદુભી બજાન તે, ઊંચે મહલાન કે ઉઠાન તેન જાને કહો જાને હેન કહો મત ગજ કે બધાન તે, શાન તેન જાને ઓ ગુમાન તેન જાને ધન ધાન તેન જાને કોઈ કોટિક વિધાન તે. આ બહુ સરસ પાંચસો વર્ષ પહેલા લખાયેલું કવિ છે ચારણી સાહિત્યનું, કે તમે આટલી આટલી વસ્તુ દુનિયામાં કરો તો એ દુનિયા તમને ભૂલી જવાની છે. કઈ? ઝંડાઓ નિશાન કે નિશાન તેને જાને કહો. બહુ પૈસા વાળા હોય ને આપણા નામના ઝંડા ફરકાવી ગામો ગામ, મરી જાય એટલે ઝંડા બંધ થઈ જાય કે ઓલો ગયો લાગે ગયા. ઝંડાઓ નિશાન તે નિશાન તેને જાને કહો જાને હેન કહો દાર દુદુબી બજાન, કે આપણા નામના ઢોલ વગાડી તો મરી જાય એટલે ઢોલ બંધ થઈ જાય, ખબર પડે ભાઈ ગયો. શાન તેને જાને, મોટી શાન વધાડીને રખડે કોઈ દી દુનિયા યાદ ન રાખે. શાન તેને જાને, ગુમાન તેને જાને, ખોટું ગુમાન કરે દુનિયા યાદ ન રાખે. ધન ધાન તેને જાને, ગમે એટલું ધન મેળવી મોટી કંપની બધું સારી વાત છે, કરવું જોઈએ, પણ એ જાય એટલે છોકરાના નામે સડી જાય, આપણને દુનિયા ભૂલી જાય. ધન ધાન તેને જાને કોઈ કોટિક વિધાન તે, એક કરોડ પ્રકારના વિધાન કરો તો એ દુનિયા ભૂલી જવાની, ભૂલી જવાની, ભૂલી જવાની. ઘણાને ડાયા માણસે અફસોસ વ્યક્ત કર્યો તો દુનિયામાં યાદ રહે એવું એ કોઈ વસ્તુ નહીં, દુનિયા યાદ રાખે એવી કઈ છે જ નહીં દુનિયામાં. રસિક બિહારી કે એક નહીં ચાર છે, કે ચાર કયા? તો રસિક બિહારી ચાર બાત તે જહાન જાને. વિદ્યા, જેની પાસે વિદ્યા છે, કવિ છે, સારું જગતને લખીને આપે છે, એ એને દુનિયા કોઈ દી ભૂલતી નથી. વિદ્યા હરિ ધ્યાન, જેને ભજન કર્યું છે, હમણાં નરસિંહ મહેતાને યાદ કર્યા, એને કેવી રીતે ભૂલાય? વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન તે. જ્યારે જરૂર પડી જગતના ચોકમાં, એક વખત હતો, નાનું ગામ હોય, કોઈ કોઈ વિસ્તાર હોય, એની બેનું દીકરીઓ સુંદર હોય, રાહડા લેતી હોય, એનું કોઈ ચિત્ર બનાવી અને કોઈ એવા નરાધમ હોય તાકાત વાળો, એને પોગાડી દે કે આ ગામમાં આવી સુંદર દીકરીઓ છે, અને પછી હજારોની સેના લઈને દળ કટક આવે. સામે ગામ સ્ટેટ નાનું હોય, એની પાસે સેના થોડી હોય, અને પછી ખબર પડે કે આપણી બેનું દીકરી ઉપર નજર બગાડીને આ આવે છે નરાધમો. અને એ વખતે તરવરિયા યુવાનો હાથમાં તરવાર લઈને જે તૈયાર થયા. અહીંયા ચારણી સાહિત્યના અમુક શબ્દો વચ્ચે વચ્ચે હું કહીશ, આપણે મને આમ ડાયરો સમજે એવો લાગ્યો એટલે ચારણી સાહિત્ય નાદ વૈભવનો છે, એને સંગીતનો હોય તો મજા આવે. યુદ્ધના મેદાનમાં ઉતરે કેવી રીતે ઉતરે કે ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ દેતા દૈત ઝુમરત દાન મેપત મોખડો હનુમાન ક્રિદણ ગમક સરતી ગુંડ પ્રખતી ભવાની બ્રેકુંડ સમહર દેખ થંભો સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ઈરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંદર પાડ હોદા હોત મીટે સાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેટક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ ઉડ બાટા જૂટ હુબક તોપ તાલે હીક મારો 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 કરતા યુદ્ધના મેદાનમાં જે ઉતરી જાય અને બેનું દીકરીને ઇજ્જત બચાવવા માટે ખપી જાય, દેશના માટે, રાષ્ટ્ર માટે, ગાયું માટે, ધર્મ માટે, એનું એને દુનિયા ભૂલે નહીં. તો કોને ન ભૂલે? વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન એટલે તરવાર, યુદ્ધમાં જે લડે ધર્મ માટે, અને દાન તે જેણે દાન કર્યું છે એને દુનિયા કોઈ દી ભૂલતી નથી. ભલા માણા બાકી કંઈક ખેડા ખપી ગયા વિધ વિધ પહેરીને વેશ, એમ દુનિયા એને યાદ કરે. તો ભગવતી માની દિવ્ય ચેતનાને ફરી ફરી નમન કરું કે કાંઈક ભાગ્યશાળી આત્મા હોય એની પાછળ આવી રીતે તિથિ ઉજવાય, નકર તો કોરોનામાં ઘણા એવા દાડાય નથી થયા. હા, એક બાપા તો દવાખાનામાં છોકરાએ મૂકેલા, તો પછી દવાખાનેથી કોરોના ફોન કર્યો એના છોકરા, તમારા બાપાને લઈ જાઓ, કાં તો મામલો પૂરો થઈ ગયો. પછી પેકિંગ આપી દેતા હોય તો પેકિંગ કરીને એમને પછી હળવું હૂબ બધું જવા દીધેલું, અને એ જે કાંઈ થવાનું.